નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India news ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારને વિસ્તારથી વાત કરીએ તો નવસારી શહેરના દશેરા ટેકરી વિસ્તારમાં આવેલા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત શાળા નંબર નવ અને દસના નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત વિધિવત રીતે પૂર્ણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મહાનગરપાલિકાના અધિકારીઓ, શિક્ષણ સમિતિના પ્રતિનિધિઓ, જનપ્રતિનિધિઓ તેમજ સ્થાનિક નાગરિકોએ ઉપસ્થિત રહી કાર્યક્રમને ગૌરવપૂર્ણ બનાવ્યો. ખાતમુહૂર્ત વિધિ દરમિયાન ધાર્મિક રીતિરિવાજ મુજબ પૂજન કરવામાં આવી. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનો દ્વારા શાળાના નિર્માણ કાર્ય માટે શુભકામનાઓ પાઠવવામાં આવી. આ નવી શાળા ભવન નિર્માણ પૂર્ણ થતા વિસ્તારના વિદ્યાર્થીઓને સ્વચ્છ, સુરક્ષિત અને આધુનિક શૈક્ષણિક સુવિધાઓ મળશે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પ્રયાસથી સ્થાનિક શિક્ષણ વ્યવસ્થા વધુ સશક્ત બનશે અને શિક્ષણના ગુણોત્તરમાં વધારો થશે. આ શાળા ભવિષ્યમાં અનેક બાળકોના ઉજ્જવળ શિક્ષણ જીવનનો આધાર સ્તંભ બનશે. સમાચારમાં આગળ વાત કરીએ તો valsad ખાતે જિલ્લા હોમગાર્ડ કચેરી દ્વારા હોમગાર્ડના ઓગણએંસીમા સ્થાપના દિવસની ઉજવણી ગૌરવપૂર્ણ રીતે કરવામાં આવી. આ અવસરે હોમગાર્ડ જવાનો દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર શિસ્તબદ્ધ અને ઉર્જાવાન રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેને જોવા માટે લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો. રેલી જિલ્લા હોમગાર્ડ કચેરી પાસેથી પ્રારંભ થઈ શહેરના વ્યસ્ત વિસ્તારોમાં પસાર થઈ. હાથમાં દેશભક્તિના સંદેશવાળા બેનરો, પ્લેકાર્ડ અને તિરંગા લઈ જવાનોએ શિસ્ત, સેવા અને સુરક્ષાનો સંદેશ જનતા સુધી પહોંચાડ્યો. સેવા જ અમારું ધ્યેય જેવા નારા સાથે રેલી આગળ વધી, જેથી નાગરિકોમાં રાષ્ટ્રીય ભાવના ઉજાગર થઈ. આ ઉજવણી દરમિયાન હોમગાર્ડના કાર્ય, આપત્તિ સમયે તેમની ભૂમિકા અને સમાજ સેવામાં આપેલા યોગદાનને યાદ કરવામાં આવ્યું. અધિકારીઓએ જવાનોનું મનોબળ વધારતું સંબોધન આપ્યું. ઓગણએંસી વર્ષથી સમાજ અને રાષ્ટ્ર સેવામાં સમર્પિત હોમગાર્ડ સંસ્થાની આ ઉજવણી valsad શહેર માટે ગૌરવની બાબત બની. નવસારી શહેરના ખાપરિયા ઈશ્વરનગર રોડ ઉપર સ્ટ્રીટ લાઇટના અજવાળામાં ખુલ્લી જગ્યામાં ચાલી રહેલા જુગારધામ પર ગણદેવી પોલીસે સફળ ધાડ પાડી છે. સર્વેલન્સ સ્ક્વોડને મળેલી ચોક્કસ બાતમીના આધારે પોલીસે આયોજનબદ્ધ રીતે સ્થળ પર ચડાઈ કરી હતી. રેડ દરમિયાન જુગાર રમતા કુલ દસ શખ્સોને રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી રોકડ રૂપિયા ઓગણપચાસ હજાર આઠસો જેટલો મુદ્દામાલ તેમજ જુગાર માટે ઉપયોગમાં લેવાતી સામગ્રી જપ્ત કરી હતી. અચાનક કાર્યવાહીથી જુગારીઓમાં દોડધામ મચી ગઈ હતી, જોકે પોલીસે પરિસ્થિતિ પર ઝડપથી કાબુ મેળવ્યો હતો. ગણદેવી પોલીસે તમામ આરોપીઓ સામે જુગાર ધારા હેઠળ ગુનો નોંધાવી કાયદેસરની કાર્યવાહી ચાલુ કરી છે. પ્રોહિબિશન તથા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા માટે પોલીસ વિભાગની સતત કાર્યવાહીથી ગુનાખોરી પ્રવૃત્તિઓ ઘટાડો થશે તેવી લોકોમાં આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
નવસારી શહેરના ગ્રીડ ખાતેથી જેટકો અને ડીજીવીસીએલના સંયુક્ત ઉપક્રમે નવસારી જિલ્લામાં વીજળી બચાવવાના હેતુથી અવેરનેસ રેલીનું આયોજન કરવામાં આવ્યું. ઉર્જા સંરક્ષણ અંગે જનજાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્યથી શહેર તથા ગીર સહિતના અલગ અલગ વિસ્તારોમાં રેલી કાઢવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં અધિકારીઓ, કર્મચારીઓ અને નાગરિકોએ ભાગ લીધો. રેલી દરમિયાન વીજળી બચાવો, ભવિષ્ય બચાવો જેવા સંદેશાઓ સાથે લોકોને મર્યાદિત અને જવાબદાર રીતે વીજળી ઉપયોગ કરવાની સમજ આપવામાં આવી. ઘરેલું તથા ઔદ્યોગિક સ્તરે ઉર્જા બચતના ઉપાયો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર પણ વિશેષ ઉપસ્થિત રહી ઉર્જા સંરક્ષણનું મહત્વ સમજાવ્યું. જિલ્લા વહીવટીતંત્ર અને વીજ વિભાગના પ્રયાસથી લોકોમાં વીજ બચત અંગે સકારાત્મક જાગૃતિ ફેલાઈ છે. આવનારા સમયમાં આવા કાર્યક્રમોથી ઉર્જા સંરક્ષણ અભિયાન વધુ મજબૂત બનશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી.
મારું નામ પીએન પટેલ, અધિક્ષક ઇજનેર, જેટકો નવસારી છે. આજે અમે જેટકો અને ડીજીવીસીએલ સાથે રહીને એક સંયુક્ત રેલીનું આયોજન કર્યું છે. આ રેલીનો મુખ્ય હેતુ એ છે કે વીજળીની વપરાશ અને એનો ઉપયોગ કેવી રીતે કરવો એ લોકો સુધી પહોંચાડવાનો અમારો હેતુ છે. આ રેલીના માધ્યમથી વીજળી બચાવો અને વીજળીનો ઉપયોગ દરેક સુધી પહોંચે એ માટેની આ રેલી છે અને દરેક લોકો આ સંકલ્પને સાકાર બનાવે અને એના સહભાગી થાય એ જ મુખ્ય અમારો ઉદ્દેશ.
સમાચારમાં આગળ વાત કરીએ તો વડોદરા એરપોર્ટ પર મુસાફરોનો જમાવડો, લોકોએ કેન્સલ કરવી પડી રહી છે પોતાની ટ્રીપ. ઇન્ડિગો તરફથી યોગ્ય જવાબ ન મળતા મુસાફરોમાં રોષ ફાટી નીકળ્યો છે. બનાસકાંઠાના દિયોદર તાલુકાના સણાદર ખાતે આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો કાર્યક્રમ યોજાયો. બનાસ ડેરીના અનેક આધુનિક પ્રકલ્પોનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ થયા. સભા દરમિયાન અમિત શાહે બનાસકાંઠાના વિકાસ, બનાસના પરાક્રમ અને મહિલા પશુપાલકોની ભૂમિકા અંગે મહત્વપૂર્ણ વાત કરી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની હાજરીમાં બનાસ ડેરીના અને અનેક અત્યાધુનિક પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને શિલાન્યાસ થયો. C N G plant, hi tech automatic paneer plant, modern protein plant, milk powder plant two અને સર્ક્યુલર ઇકોનોમીને મજબૂત બનાવવા નવીન પ્રયોગોનો પણ પ્રારંભ થયો.
અમિત શાહે બનાસકાંઠાના સહકારી ક્ષેત્રની પ્રશંસા કરી. તેમણે કહ્યું કે ઓગણીસો છાસઠમાં આઠ ડેરી મંડળીઓથી શરૂ થયેલી આ યાત્રા આજે ચોવીસ હજાર કરોડના વેપાર સુધી પહોંચી છે. આ ચમત્કાર બનાસની બહેનો તથા ખેડૂતોની મહેનતથી સર્જાયો છે. ગલબાભાઈએ શરૂ કરેલી યાત્રા આજે ચારસો રૂપિયાના દૂધમાંથી ચોવીસ હજાર કરોડના વ્યવસાય સુધી પહોંચી છે. આ કામ બનાસની બહેનો અને ખેડૂતોએ કરી બતાવ્યું છે. એવો એકમ ઊભો કરવો કોર્પોરેટને પણ મુશ્કેલ પડે. સભામાં મહિલાઓએ પણ અમિત શાહના આગમનને લઈને આનંદ વ્યક્ત કર્યો. તેમણે કહ્યું કે બનાસ ડેરી દ્વારા મળેલી આત્મનિર્ભરતા હવે નવા પ્રોજેક્ટ્સથી વધુ મજબૂત બનશે. નવા પ્લાન્ટ લાવવાથી આવક વધુ વધશે. અમે રાત દિવસ મહેનત કરી છે.
બનાસકાંઠાની આ વીર ભૂમિ પર મારી સામે ઉપસ્થિત જેમને ગલબા કાકાની પહેલ પર બનાસકાંઠો બદલી નાખ્યો એવી મારી બનાસકાંઠાની સૌ બહેનો, માતાઓ અને મારા ખેડૂત મિત્રોને મારા રામ રામ પ્રણામ. આજે બનાસ ડેરીની કેટલીય નવી શરૂઆતોનું ભૂમિપૂજન અને લોકાર્પણ અહીંયા આજે મને કરવાનો મોકો મળ્યો. બનાસકાંઠાની અંદર ગલબાભાઈએ જે યાત્રા શરૂ કરી એ યાત્રા ધીરે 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 વધતા વધતા ચારસો રૂપિયાનું દૂધ ભરાતું એમાંથી ચોવીસ હજાર કરોડના વેપાર સુધી પહોંચી છે. ચોવીસ હજાર કરોડ. અને અહીંયા બહેનો બેઠી છે. હું દેશભરમાં જ્યાં જઉં છું ત્યાં કહું છું કે ગુજરાતની બહેનોએ ગુજરાતના ગામડાને સમૃદ્ધ કરવાનું કામ મારી ગુજરાતની માતાઓ બહેનોએ કર્યું છે. એમને આગળ અહીંયા બેઠેલા સૌ કિસાન ભાઈઓ બહેનો, ખેડૂત ભાઈઓ બહેનો અને વિશેષ કરી સહકારી આગેવાનો, ગામની દૂધ મંડળીના ચેરમેન, બનાસના ડિરેક્ટરો, ખરેખર તમને બધાને ખબર નથી કે તમે કેવો ચમત્કાર છે. ચોવીસ હજાર કરોડની એક કંપની ઊભી કરવી હોય તો કોર્પોરેટને પણ પરસેવા છૂટી જાય. મારી બનાસની બહેનો અને મારા ખેડૂતોએ જોત જોતામાં ચોવીસ હજાર કરોડની કંપની ઊભી.
અને આજે હું મારી સાથે
ધંધો બધાએ પકડ્યો, ગલબા કાકાએ એની શરૂઆત કરાવરાઈ અને બે બાબતો જે ખૂટતી હતી આપણને, એમાંની એક પાણી અને બીજું વીજળી. મોદી સાહેબે આપણને ચોવીસ કલાક વીજળી જ્યોતિર્ગામના માધ્યમથી આપી અને બીજું અહીંયા નર્મદાનું પાણી અને સુજલામ સુફલામ દ્વારા તળાવો ભરવાની યોજના મૂકી. આ બે કારણે ખૂબ મોટો બદલાવ આપણા જીવનની અંદર આવ્યો. સરકારે ખૂબ પોઝિટિવ પોલિસી બનાવી. આના કારણે કરીને આપણે આપણું જીવન ધોરણ ખૂબ સારું થયું. મારે તમને બધાને એક વાત એવી કરવી છે, તમને બધાને ભાઈઓ બહેનોને, કે એક મોટો ઇતિહાસ ભારતની અંદર બન્યો. આપણા દેશના પ્રધાનમંત્રી અને ગુજરાતના સપૂત આપણા મોદી સાહેબે દેશની આઝાદીના આટલા વર્ષો પછી અલગ સહકાર મંત્રાલય બનાવવાનો નિર્ણય કર્યો અને એમણે વિચાર્યું કે ખાચા અર્થની અંદર જો નાનામાં નાના ગરીબ માણસ, મજૂરી કરતો માણસ, ખેડૂત, પશુપાલક એનું જીવન જો બદલાવવું હોય તો એના માટેનો રસ્તો છે સહકાર. અને આ સહકારિતાને બળ આપવા માટે નવું મંત્રાલય ચાલુ કર્યું આઝાદીના પચાસ વર્ષ પછી, અને એના મંત્રી તરીકે આપણા અમિતભાઈ શાહ સાહેબને જવાબદારી સોંપી. આ દેશના ઇતિહાસમાં ખૂબ મોટો બદલાવ આવ્યો. ભાઈઓ બહેનો, તમને બધાને ખબર છે કે ગલબા કાકાએ ડેરી ચાલુ કરીને આપણા જીવન ધોરણ કેટલું મોટું પશુપાલનને રૂપમાં બદલાયું. મોદી સાહેબના નેતૃત્વની અંદર આપણા અમિતભાઈ શાહ સાહેબે.
palanpur જિલ્લા હોમગાર્ડ કચેરી ખાતે છઠ્ઠી ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. છઠ્ઠી ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિન નિમિત્તે palanpur હોમગાર્ડ જિલ્લા કચેરીથી ડીજે સાથે પ્રભાત ફેરી યોજાઈ હતી, જેમાં જિલ્લા કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડ સહિત હોમગાર્ડ અધિકારીઓ અને મોટી સંખ્યામાં હોમગાર્ડ જવાનો જોડાયા હતા. આ પ્રભાત ફેરી શહેરના મુખ્ય માર્ગો ઉપર પરિભ્રમણ કરી રાજનેતાઓના બાવલાઓની સફાઈ કર્યા બાદ ફુલહાર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પ્રભાત ફેરી જિલ્લા કચેરી ખાતે પહોંચી હતી, જ્યાં હોમગાર્ડના ધ્વજને જિલ્લા કમાન્ડરના હસ્તે ફરકાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત અધિકારીઓનું બુકે આપી સન્માન કરવામાં આવ્યું હતું. જિલ્લા કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડ દ્વારા હોમગાર્ડ જવાનોને જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા, તેમજ ખૂબ સારી રીતે ફરજ બજાવવા માટે જણાવવામાં આવ્યું હતું.
છ ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસ હોવાથી આજરોજ બનાસકાંઠા જિલ્લાના palanpur હોમગાર્ડ ઓફિસ ખાતે તેમજ વાવ થરાદ જિલ્લાની થરાદ ઓફિસ ખાતે હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવેલી, જેમાં palanpur તેમજ થરાદમાં રૂટ માર્ચ તેમજ ધ્વજવંદન કરી હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરેલી. તેમજ ચાર, પાંચ અને છ તારીખ દરમિયાન સમગ્ર જિલ્લાના અલગ અલગ યુનિટોમાં હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે રૂટ માર્ચ, સ્વચ્છતા અભિયાન, વૃક્ષારોપણ તેમજ સ્કૂલની બાળાઓને ચોકલેટ વિતરણ કરી સમગ્ર સ્થાપના દિવસની ઉજવણી ખૂબ જ ઉત્સાહભેર કરવામાં આવી હતી. જય હિન્દ.
ઇન્ડિગોએ છેલ્લા ચાર દિવસથી દેશમાંથી લીધો છે હજારો ફ્લાઇટ કેન્સલ થવાથી લાખો મુસાફરો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કંપની પેસેન્જર સુધી ના તો યોગ્ય મેસેજ પહોંચાડી શકે છે, ના તો એરપોર્ટ પર યોગ્ય જવાબ આપી રહી છે. બૂમ પાડી રહેલા પેસેન્જર્સ, પીડા વ્યક્ત કરતા પેસેન્જર્સ, રડતા, કંટાળતા અને નિરાશ પેસેન્જર્સની ભીડથી એરપોર્ટ પર અરાજકતા ફેલાય છે. પાયલટ્સ અને ક્રૂ મેમ્બર્સની અછતથી ઇન્ડિગો ઇમરજન્સીની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે વડોદરા એરપોર્ટ પર પણ મુસાફરોનો જમાવડો જોવા મળ્યો હતો. કંપનીની લાપરવાહીને કારણે લોકોએ પોતાની ટ્રીપ કેન્સલ કરવી પડી રહી છે. સાથે જ ઇન્ડિગો તરફથી યોગ્ય જવાબ મળતો ન હોવાને કારણે મુસાફરોમાં રોષ જોવા મળી રહ્યો છે. ઇન્ડિગો એરલાઇનના કાઉન્ટર પર ઇન્ક્વાયરી માટે મુસાફરોની લાંબી લાઈનો લાગી ગઈ છે. સમાચારમાં આગળ વાત કરીએ તો રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે વાપી મનપાના પૂર્વ વિસ્તારમાં વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. વિવિધ વિકાસના કુલ રૂપિયા બત્રીસ પોઈન્ટ પંચ્યાસી કરોડના ચોવીસ કામોનું ખાતમુહૂર્ત અને કુલ રૂપિયા દસ પોઈન્ટ બાવીસ કરોડના ખર્ચે સાત કામોનું લોકાર્પણ કરાયું. રાજ્યના નાણાં, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના મંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને વાપીના ડુંગરા ખાતે હરિયા પાર્કમાં વાપી મહાનગરપાલિકાના પૂર્વ વિભાગમાં વિવિધ વિકાસના કુલ રૂપિયા બત્રીસ પોઈન્ટ પંચ્યાસી કરોડના ચોવીસ કામોનું ખાતમુહૂર્ત અને કુલ રૂપિયા દસ પોઈન્ટ બાવીસ કરોડના ખર્ચે સાત કામોના લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો.
આ પ્રસંગે મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે વાપી મહાનગરપાલિકાના ઝડપથી વિકાસના કામો કરી રહી છે બદલ કમિશનર યોગેશ ચૌધરી અભિનંદનને પાત્ર છે. વિકાસના દરેક કામમાં નાગરિકો સહકાર આપી રહ્યા છે. આજે જે કામોનું ખાતમુહૂર્ત થયું છે તે કામો આગામી ત્રણ થી ચાર માસમાં પૂર્ણ થઈ જશે. ગટરની સફાઈ અને અંડરગ્રાઉન્ડ ડ્રેનેજની સફાઈ માટે આજે ચાર મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. તેનાથી સફાઈ થવાથી ગટરો ઉભરાવાની કે પાણી જામ થવાની સમસ્યા રહેશે નહીં. સુવ્યવસ્થિત રીતે વાપી મનપાના વિસ્તારનો સમતોલ વિકાસ થઈ રહ્યો છે. બલીઠાનો અંડરપાસની ઘણા સમયથી રાહ જોવાઈ રહી છે, તે વહેલી તકે ચાલુ થઈ જશે. આ સિવાય જે પાઇપ જે ટાઈપ બ્રિજ પણ ટૂંકા દિવસમાં ચાલુ થઈ જશે. મેઇન ઓવરબ્રિજનું કામ પણ ઝડપથી ચાલુ થઈ ગયું છે.
કામમાં આપણે પોતાએ સપોર્ટ આપવાનો છે. એ દસ કરોડના કામોનું લોકાર્પણ અને તેત્રીસ કરોડનું ખાતમુહૂર્ત આજે થયું છે. જેનું ખાતમુહૂર્ત થયું છે એ કામો પણ લગભગ ત્રણથી ચાર મહિનામાં પૂર્ણ થઈ જશે. ત્રણથી ચાર મહિનામાં પૂર્ણ થઈ જશે. અને જે રીતે ગટરની સફાઈ માટે, અંડરગ્રાઉન્ડ ડ્રેનેજની સફાઈ માટે જે જેટિંગ મશીન આવ્યા છે, ચાર મશીન છે, એના લીધે પણ ગટરો ઉભરાતી કે પાણી રોકાવાનો કે એવા સવાલ આવશે નહીં. આપણું જે આયોજન થઈ રહ્યું છે એકદમ વ્યવસ્થિત રીતે થઈ રહ્યું છે અને જે ઇન્ટરેસ્ટથી ટીમ કામ કરે છે એ ઇન્ટરેસ્ટ આપણો જળવાઈ રહ્યો તો આપણે એકથી દોઢ વર્ષમાં વાપીના ઘણા બધા કામો પૂર્ણ કરી શકીશું એ મને ચોક્કસ ખાતરી છે. એમને પણ હું ખાસ અભિનંદન આપું કે આપણે સમતોલ વિકાસ કરવા માટે જઈ રહ્યા છે. અને એમણે જે રીતે કીધું તેમ કે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ સિસ્ટમ જે આ નવા ગામોમાં કરવાની બાકી છે એના માટેનું પણ પ્રપોઝલ એમણે આપી દીધું છે. એટલે દરેક ગામનું પાણી અંડરગ્રાઉન્ડ ડ્રેનેજથી જશે, ગામમાં કોઈ પણ ખાબોચિયું ઉભરાતું દેખાશે નહીં અને આરોગ્ય માટે પણ સારું કામ થશે. આવા અનેક કામો આપણે કરવા જઈ રહ્યા છીએ ત્યારે એનો સંપૂર્ણ આપણે કહીએ તો આયોજન આપણા મોદી સાહેબે જે શહેરી વિકાસ યોજના કરી છે તેને જાય છે અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે દરેક કામમાં અમને જે રીતે સાથ આપ્યો છે અને એમણે જે રસ્તાની ક્વોલિટીમાં ભાર મૂક્યો છે અને એ ક્વોલિટી મુજબ સૌને નમસ્કાર.
સમાચારમાં આગળ વાત કરીએ તો પારડીના ઉમરસાડીમાં આગની ઘટના બની. ફાયર બ્રિગેડ દ્વારા મેજર કોલ જાહેર કરાયો. પારડી, valsad, અતુલ અને વાપી સહિતની ફાયરની ટીમ ઘટનાસ્થળે પહોંચ્યા. પારડીના ઉમરસાડી વાડી ફળિયામાં સ્થિત બીએન ઇન્ડસ્ટ્રીઝના યુનિટ બે માં આગ લાગી છે. એલ્યુમિનિયમનો પાવડર બનાવતી કંપનીમાં આગ લાગી હતી. વહેલી સવારે કંપનીમાં અચાનક આગ લાગતા દોડધામ મચી ગઈ. ફાયરની પાંચથી વધુ ટીમ દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધરાયા. ગુજરાતમાં દારૂબંધીનો મુદ્દો ફરી સંસદમાં ગુંજ્યો. દમણ દીવના સાંસદ ઉમેશ પટેલે રાજ્યમાં દારૂબંધી અંગે ગંભીર આક્ષેપ કર્યા. દારૂબંધી હોવા છતાં દર વર્ષે વીસ થી પચીસ હજાર કરોડનો દારૂ વેચાતો હોવાનો ઉમેશ પટેલ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. આ સાથે જ તેમણે કહ્યું હતું કે દારૂબંધી હોવા છતાં દારૂ પીવાની પરમિટ અપાય છે. ગિફ્ટ સિટી સહિત કેટલીક હોટેલોમાં દારૂના વેચાણ પર સરકારે છૂટ આપી છે. આમ તેમણે ગુજરાતની દારૂબંધી અંગે કટાક્ષ કર્યો હતો. આ સાથે જ તેમણે જણાવ્યું હતું કે ગુજરાત સહિત દારૂબંધીવાળા અન્ય રાજ્યમાં પણ દારૂની છૂટ આપવી જોઈએ. હેલ્થ સિક્યુરિટી અને નેશનલ સિક્યુરિટી બિલ અંગે મત વ્યક્ત કરતા તેમણે આ રજૂઆત કરી હતી.
पांच में ये अब टैक्स ये आधार करेगा कि मशीन की जितनी कितनी तेजी से काम करता है, वजन है उस पर।
माननीय अध्यक्ष महोदय जी, मैं धन्यवाद देता हूं कि मुझे Health Security and National Security Cess Bill दो हज़ार पच्चीस पर अपनी बात रखने का अवसर मिला। महोदय जी, आज अमेरिका, चीन, रूस जैसे सभी विकसित दृष्टि से मजबूत देशों ने अपनी राष्ट्रीय सुरक्षा रणनीति में हेल्थ सिक्योरिटी को सर्वोच्च प्राथमिकता दी है। इसलिए सरकार का ये कदम सैद्धांतिक रूप से स्वागत योग्य है। सरकार की मंशा पर कोई संदेह नहीं है, किंतु मंशा से ज्यादा जरूरी है सही नीति और प्रभावी इम्प्लीमेंटेशन। महोदय जी, भारत में हर साल तंबाकू एवं संबंधित उत्पादों से लगभग तेरह से चौदह लाख लोगों की अकाल मृत्यु हो रही है। डब्ल्यू एच ओ की report की बताती है कि मुंह के कैंसर के नब्बे प्रतिशत से अधिक मामले स्मोकलेस तंबाकू, गुटखा, पान मसाला, खैनी आदि से होते हैं। दो हज़ार बाईस में ही स्मोकलेस तंबाकू से लगभग अस्सी हजार से पचासी हज़ार मुंह के कैंसर के नए मामले सामने आए। तंबाकू केवल कैंसर ही नहीं, हृदय रोग, सी ओ पी डी, क्षय रोग और अनेक संक्रामक रोगों को भी बढ़ावा देता है। ये केवल व्यक्तिगत स्वास्थ्य का नहीं, भारतीय लोगों का एवं आर्थिक सुरक्षा का भी प्रश्न है। लेकिन महोदय जी, क्या केवल कीमत बढ़ा देने से यह महामारी रुकेगी? हम सब जानते हैं कि नशा शौक नहीं, लत है। लत लग गई तो आदमी पेट्रोल की गंध सूंघ लेता है, आयोडेक्स मल लेता है, कफ सिरप भी पी लेता है। जब दवा की दुकान पर कॉरेक्स खरीदने के लिए आधार कार्ड मांगा जाने लगा, तब भी लोग जुगाड़ कर लेते हैं। फिर गुटखा, पान मसाला पर सेस या जी एस टी बढ़ा बढ़ाने मात्रा से हम ये उम्मीद कैसे कर सकते हैं कि लोग इस सेवन का कर, सेवन करना छोड़ देंगे? महोदय जी, हमने देखा है कि नशे की तलब इंसान को इंसानियत से दूर कर देती है। अपने बच्चे की दूध की बोतल के पैसे, पत्नी के गहने, घर का राशन सब बिक जाता है। क्या हम इतने भोले हैं कि ये मान ले कि महंगा होने से नशा करने वाले लोग ऐसे नशे का सेवन करना छोड़ देंगे? महोदय जी, सबसे बड़ा सवाल यह है, जन स्वास्थ्य को बचाने का एकमात्र रास्ता यही है, हम जहर बेचने की इजाजत दें, इस पर टैक्स लगाकर राजस्व कमाएं और फिर उसी राजस्व से उसी जहर से हुई बीमारी।
વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબના મહાપરિનિર્વાણ દિન નિમિત્તે આજરોજ રેસકોર્સ ખાતે આવેલા બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર, પુષ્પાંજલિ, શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં કોંગ્રેસના શહેર પ્રમુખ ઋત્વિક જોશી, કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા, મહેશ સોલંકી, અનુસૂચિત જાતિ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત તમામ લોકોએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
આજે છઠ્ઠી ડિસેમ્બર વડોદરા શહેર કોંગ્રેસ પક્ષ તરફથી ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિન નિમિત્તે પુષ્પહાર કરવાનો આજે અમે કાર્યક્રમ રાખેલો છે. આખા વિશ્વમાં ભારત દેશનું બંધારણ એ સર્વશ્રેષ્ઠ બંધારણ છે. આ બંધારણીય દેનથી આખો દેશ ચાલી રહ્યો છે આજે, ત્યારે અમે બાબા સાહેબ આંબેડકરને કોટી કોટી વંદન કરીએ છીએ અને એમણે આપેલા સૂત્ર સંગઠિત બનો, શિક્ષિત બનો અને સંઘર્ષ કરો, આ સૂત્ર સાથે સૌ પોતાના હક માટે પોતાની લડાઈના મંડાણ કરે એવી અભ્યર્થના કરું છું.
ડોક્ટર બાબા સાહેબ એમને પુષ્પાંજલિ અર્પણ કરી, સત્સત નમન કરી દેશના સંવિધાનના રચયિતા કે જેમણે સમાનતા, એકતા, બંધુતાની વાત, કોમ હોય, જાત હોય, આ ભેદભાવ મિટાવનાર અને પોતાના જીવનનું દુઃખ અને લોભ જ્યારે જીવિત રહીને પોતાની ઈચ્છાને પ્રાપ્ત કરીને જ્યારે પ્રાપ્ત કર્યું હોય ત્યારે એ જીવતા જીવ મોક્ષ પામ્યા હોય, એ હેતુસર આજે મહાપરિનિર્વાણ દિનની દેશભરમાં અને વિદેશમાં પણ ઉજવણી થઈ રહી હોય. આજે આ દેશ શોકમગ, આજનો દિવસ એ શોકમગ નહીં પણ ઉજવણીના ભાગરૂપે એટલા માટે ઉજવાઈ રહ્યો છે કે આ દેશને સાચી સમાનતા, એકતા અને બંધુતાનું પ્રતીક સંવિધાનના રૂપે આપેલ છે અને આવનાર દિવસોની અંદર આ સંવિધાન એ જ લોકશાહીના ધ્યેયથી આગળ આ દેશ ચાલતો રહેશે.
વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર ભીમરાવ આંબેડકર બાબા સાહેબની આજે પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરીને તમામ કોંગ્રેસ આગેવાનો, પરિવારજનો ભેગા થઈને જે બંધારણ આજે જે સત્તામાં સરકારમાં બેઠા છે અને જ્યારે એમનાથી બંધારણને ખતરો છે, ત્યારે અમે સૌ આ દિવસે બંધારણને બચાવવાનો પ્રતિજ્ઞા લઈએ છીએ, સંકલ્પ લઈએ છીએ. દુઃખની વાત એ છે કે જે લોકસભા હોય કે રાજ્યસભા હોય કે પાર્લામેન્ટ અને વિધાનસભા, જ્યાં જે સાંસદો અને ધારાસભ્યો સંવિધાનના હાથમાં લઈને પ્રતિજ્ઞા લેતા હોય છે, ત્યારે એ ભાજપના સાંસદો, ધારાસભ્યો આજે
તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહેજો India news Gujarat.